આપણે શું છે, ક્યાંક ને ક્યાંક અન્યાય મળતો હોય ને એવું નહીં લાગતું તમને? કારણ કે હજી સુધી એફઆઈઆર કે કંઈ થઈ નથી. કમ્પ્લીટ દવા કરી નાખી. આ પગ છે થોડોક સ્કીન ઉપર હતો તો એ કટ કરી નાખ્યો. અહીંયા ઓપરેશન કરતા હતા અને આપણે કોઈ જ આઈડિયા નહોતો, ત્યાં આપણા મિત્રો આવી ગયા રવથી મળવા માટે. કેમ સૌ અમને અહીંયા વચ્ચે હાલે જાય. હાલો હે, હાલજો હાલજો.
ભૂલતા નહીં, હજી ફેરા તમારી વાત જોઈ જાય.
હું હો, તમે આવો ત્યારે તમારે ક્યારે વેકેશન પડશે? ભણી ગણીને મા બાપનું નામ આગળ લઈ આવવાનું, ગામનું નામ લઈ આવવાનું. આ જોઈ લો ભાઈબંધ, ધોરીનો છે, સુમન છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત લગભગ આપણે 15 દિવસ પછી અહીંયા ઘરેથી ચાલુ કરી છે ને મતલબ ચાલુ કર્યો છે. નહીંતર તો શું હતું કે આપણે ગૌશાળાએ જાય, ગૌશાળાએ બધું જોતા ને એવું બધું કરતા. અને 2-3 દિવસથી તો કોમેન્ટો એ પણ આવે છે કે ચેતનભાઈ ક્યાં ગયા, ચેતનભાઈને બતાવો. તો ચેતનભાઈ તો અહીંયા જ છે, ક્યાંય નહીં ગયા. ચેતનભાઈ ઘણા ટાઈમે દેખાણા હો તમે.
બોલો બોલો. દેખાય જેવું નથી રહ્યું હવે.
સાચી વાત છે. હર્ષદભાઈ તો હોય છે આપણે ભેગા ને ભેગા. ચેતનભાઈ ઘણા ટાઈમથી દેખાતા નતા, એટલે ઈને આજે પકડી લીધા અહીંયા ઘરે ને ઘરે જ. અને બાકી છે એ જે કાલનો જે એવું લેખને આવ્યો છે એના ઉપરથી આપણે એવું લાગે છે. તમને કાંઈ ફોન બોન આવ્યો પછી પોલીસ સ્ટેશનેથી?
ના, બે જણાનો ફોન આવ્યો, રાજેશજીનો ફોન આવ્યો હતો.
હમ.
મને બે સાક્ષી લઈને આવજો તમે એમ.
કે આજે?
હા, એ કે હું ફોન કરીશ. હું કાંઈ વાંધો નહીં.
નહીં તો એમ એવું લાગે આપણે કે આપણે શું છે, ક્યાંક ને ક્યાંક અન્યાય મળતો હોય ને એવું નહીં લાગતું તમને? કારણ કે હજી સુધી એફઆઈઆર કે કંઈ થઈ નથી. અને 12 તારીખના ફોન આવ્યો તો તમને જ આવ્યો હતો ને કે જે એવું શું કહેવાય, વિસેરા છે એ તો હજી અહીંયા પડ્યા છે. છેલ્લે આપણે 9 તારીખે આપણી એક છેલ્લી 3 ગાયો ગઈ, એના પછી આજે કેટલી 14 થઈ કે 15 થઈ આજે?
આજે 14 થઈ.
હા, તો એ 9 ના 5 દિવસ તો થયા. 5 દિવસથી વિસેરા જ અહીંયા પોલીસ સ્ટેશનમાં પડ્યા છે. એટલે શું લાગે તમને?
થોડીક બેદરકારી તો લાગે છે એવું દેખાય છે, પણ છતાં શું કે પ્રશાસનનો વિષય છે એટલે આપણે તો બહુ ખબર ના પડે.
હમ હા હા, આપણે તો કાંઈ ખબર તો પડતી જ નહીં, એ વાત સાચી. પણ તો પણ ખબર પડે ત્યાં સુધી આમ તો ન હોય ને. હા, એટલે ક્યાંક ને ક્યાંક કંઈક અન્યાય થતો હોય એવું લાગે છે.
હશે તો કઈ વાંધો નહીં, અન્યાય થશે તો આપણું ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધા ફોલોવર બધા ભેગા છે ને, ક્યાં આપણે ટેન્શન છે.
હે ના, એ તો છે જ, પણ આ તો આપણે આપણી રીતે વાત કરીએ છીએ. કારણ કે શું છે કે આ બધું કામ એટલું સ્લો હાલે છે, એના ઉપરથી એવું લાગે આપણે કયો.
એ બધી ખાલી વાત ચોપડામાં બધું બોલે છે, બાકી તો મને ખબર છે કે આ બધી કામ ક્યાં થાય થાય તો એ માનાય કે નહીં ભાઈ, ખરેખર પ્રશાસને કામ કર્યું છે.
હમ હમ
અત્યાર સુધી એમ હતું કે ના ના ખરેખર પોલીસ આપણી મદદે છે.
ના, એટલે જવાબ તો હજી સુધી કોઈ ક્યાંય ખોટો દીધો નહીં.
હમ.
હજી એમ જ છે કે તમે સાચા છો, તમારા ભેગા જ છીએ અમે, એવું કહે છે. પણ હવે આમ તો ન હોય ને. હજી કાલે એક બીજું ઇન્ટરવ્યૂ આવ્યું છે ગૌરક્ષકોનું, નહીં એ શું કહેવા માગે છે એ પણ એમ જ ને?
એ લોકો એમ કે આમાં પોલીસ ખાતું સૂતું હોય એવું લાગે છે.
હમ હમ.
ના, એ લોકો તો શું એનું કામ કરે ને આપણે આપણી રીતે આપણું કામ કરીએ છીએ. અને હજી સુધી આમ ક્યાંય આપણે એવો ખરાબ જવાબ કે કાંઈ રિસ્પોન્સ ના મળ્યો હોય એવું તો બન્યું જ નહીં.
હમ હમ.
બધી જગ્યાએ સારો જ રિસ્પોન્સ મળે છે, બધી વાત સારી છે. પણ હવે શું છે કે આ સારું કરતાં કરતાં કે ભાઈ કાલ થશે કાલ થશે એમ કરતાં કરતાં ભૂલી ન જાય તો સારું, સમજ્યા ને? વિસેરા ત્યાં ત્યાં છે, સડી ન જાય તો સારું.
હા, સાચી જ વાત ને.
કારણ કે પરમ દિવસ ફોન આવ્યો હતો કે વિસેરામાંથી સ્મેલ આવવા માંડી છે, તમે કંઈક પેકિંગ એવું કરાવો. એ 12 તારીખની વાત કરું. પછી 12 તારીખે હું સવારના ત્યાં ગયો હતો. 12 તારીખનો આખો દિવસ, 13નો આખો ને 14મો ત્રીજો દિવસ થયો છે.
હા, તો બસ પોલીસ સ્ટેશન જાઓ ને વાત કરો કે તમે વિસેરા હજી મોકલ્યા તો તમારે કરવાનું શું ખરેખર છે એમ. તમે ન હોય તો એ પ્રમાણે કયો એટલે અમે આગળ વધીએ એમ.
ના ના, એ આજે કંઈક કરવું પડશે હવે.
હમ.
અને
એ તો જેના ગયા હોય ને એને ખબર હોય. આપણે એ તો ખાલી વાતોમાં કઈ ના હોય, એ તો જેના માણસ કહેતા કે જેના ખોવાણા હોય ને ખબર હોય એમ કે શું હતા નતા એમ.
ના ના, એ તો સાચી વાત છે, પણ એ એને ના ખબર હોય ને, પોલીસવાળાને ના ખબર હોય. એટલે બસ થોડી વારની અંદર જ આપણે એક વારનો ફોન કરીને તપાસ કરશું કે કેમ થયું છે એ, અને પછી જો કાંઈ એવું લાગશે તો પછી આપણે રૂબરૂ જઈ આવશું. તો આપણે ચેતનભાઈ અને હર્ષદે ત્રણેય વાત કરી થોડી ઘણી અને એના પછી નાસ્તો પાણી કરીને આવી ગયા છે પાંજરાપુર. અને આજે છે 14 તારીખ છે, 14 તારીખના છે મહેશભાઈની જે ધોર રહી ને ધોર, એને આજે 9 મહિનાનો ગાભ પૂર્ણ થઈ ગયો છે. સવારમાં શું આપણે ત્યાં નીકળ્યા ને ત્યારે આડી ગઈ હતી, નહીં તો હું તમને બતાવત. અને અત્યારે છે એક રોજ આવ્યું છે પાંજરાપુર, આ ટ્રેક્ટરની અંદર કંઈ એક્સિડન્ટ કે એવું કંઈક થયું છે, જુઓ. તો રોજને છે નીચે ઉતારી અને કમ્પ્લીટ દવા કરી નાખી. આ પગ છે થોડોક સ્કીન ઉપર હતો તો એ કટ કરી નાખ્યો અને કચરો બધો ભગત નાખવા જાય છે, દવા બધી ભૂલીને જાય છે અને જરૂરી દવાને બધું એને આપી દીધું. પણ આ રોજમાં એવું હોય કે આ છે ને એમ એકદમ સેન્સિટિવ હોય ગયો, આ ભડકથી મરી જાય, એટલા માટે અત્યારે દવા તો કમ્પ્લીટ કરી પણ મારા ખ્યાલથી બચશે નહીં એવું લાગે છે આપણે. અને આ શું કોઈ દી ક્યાંય બંધાણું ન હોય, ક્યાંય કંઈ થયું માણસની વચ્ચે આવ્યું ન હોય, એટલે આપણી બાજુમાં આવે આપણે એને થોડુંક વ્યવસ્થિત કાબુ કરીએ એવું બધું થાય ને, ત્યાંથી લઈ આવવા માટે કાબુ કરવું પડે એવું બધું હોય, એટલે ભડકથી છે એ એમ શું કે હેટેક આવી જાય ને એવું બધું થતું હોય. પણ છતાં મહેનત કરી છે આપણે આપણી રીતે. અને અહીંયા રોજની ટ્રીટમેન્ટ એકદમ ઓકે કરી અને હવે જાય છે આપણે ઓપરેશન થિયેટરની અંદર, અને ત્યાં પણ એક ગાયનું ઓપરેશન કરવાનું છે, ત્યાં બધી તૈયારી થઈ ગઈ છે, તો ત્યાં જાય અને ચાલુ કરીએ ઓપરેશન. તો મિત્રો મેં જે તમને વાત કરી કે આપણે ગાયનું ઓપરેશન કરવાનું હતું, તો એ ગાયનું ઓપરેશન એકદમ ઓકે થઈ ગયું છે. અને આજ તો શું છે ખબર, આજ શનિવાર છે અને લાઇટમાં કાપ છે, એટલે ઓપરેશન કરવામાં એવી ગરમી થઈ છે ને એટલી વાર લાગી છે કે ન પૂછો વાત એની. તમે અહીંયા ગાયને ચેક કરી શકો છો, ગાય છે બકના વિભાગમાંથી આવી હતી, જે આપણે કાલે ઓપરેશન કર્યું ને એ બધી ભેગી જ આવી હતી, બધી ગાયો ભેગી જ આવી હતી. હજી એક છે આના સિવાયની આપણે એ જોઈ છે એ જ. ને આનું ઓપરેશન એકદમ ઓકે, બે ઓપરેશન થઈ ગયા છે ને હવે એક બાકી રહ્યું છે, એ મારા ખ્યાલથી કાલે થઈ જશે. ને આપણે બસ અહીંયા ઓપરેશન કરતા હતા અને આપણે કોઈ જ આઈડિયા નહોતો, ત્યાં આપણા મિત્રો આવી ગયા રવથી મળવા માટે. કેમ સૌ?
મોજ મોજ.
હે રામ રામ. અને શું કામ આવ્યા છે ખબર? કાલે હોસ્ટેલમાં જવાનું છે કાં? મરાવી દીધા ને એની મારે. હે
હવા એની કઈ અહીંયા કઈ ખબર નહીં પડે, હવે દિવાળી વેકેશન માંથી આવશે.
ના વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ભણવું તો પડે ને ભાઈ, હે ભણાયા વગર હાલે કાંઈ?
હા, તો તું કેટલા ધોરણમાં છો?
આઠમા.
તું 10મામાં? ના ના, સરસ સરસ. ના ના, ભણ્યા ભણ્યા. હાલો, હવે અહીંયા જો ગાયનું કામ એકદમ ઓકે થઈ ગયું છે ને, એના સિવાય હવે બીજું કાંઈ કામ છે નહીં, તો હવે જાય આપણે આપણી ગૌશાળાએ, બરાબર ને? કે બે શું છે અહીંયા?
તમારે કામ હોય તો.
ના, મારે કાંઈ કામ નહીં. હાલો, તો જાય ગૌશાળાએ. તો આપણે પાંજરાપોળથી નીકળ્યા ને ત્યાં જ બંને ભાઈએ કીધું કે આપણે લાડાને જોવો છે, ધોરને ઝાંઝરને જોવી છે, તો આપણે ગાયો પાસે આવી ગયા અત્યારે, કારણ કે હજી ગાયોને આવવાનો સમય થયો નથી. અહીંયા દરવાજો છે ભાઈ. હાલો, તમે નીકળી ટપી ગયા તો વાંધો નહીં. આ થેલો અહીંયા રાખી દે બાઇક ઉપર. હાલો ને, અહીંયાથી જ આપણે ટપી જાય એની. શું કે વાઘા, કેમ છે? કેમ કરશે લાડો? હે, ઘરના માણસ છે, જરા કે ને. હે, માર તો નહીં, પણ આ બધા આચાર તો મારે એવા છે. હે, અમને અહીંયા વચ્ચે હાલે જાય. હાલો, હે, હાલજો હાલજો. હાલે આવો, કોઈ કાંઈ નહીં કરે. અરે આ ઝાંઝોર જો,
ધોર.
ઝાંઝોર ને આ બાજુ તોરા, બંનેને જોઈ લો વ્યવસ્થિત હો. તો આપણે ઝાંઝર, ધોર અને લાડાને ચેક કરીને આવી ગયા હતા અહીંયા આપણી ગૌશાળાએ. તો ગૌશાળાએ તો જીવાભાઈએ સરપ્રાઈઝ આપી. કેમ સૌ?
બસ મજા.
ક્યારે આવ્યા?
એને કલાક જેવો થઈ ગયો.
એમ ને? આ બંને ભાઈ છે વગર કીધે આયા કે સરપ્રાઈઝ તમને દે, તો તમે સરપ્રાઈઝ દીધી.
સારો કહેવાય.
વાહ જીવાભાઈ વાહ. તમારા ભાઈબંધો ન લઈ આવ્યા, તમારા છોરાને કોઈને?
ના, એ તો નિશાળ ખોલી ગઈ.
કેમ? એમ ને? આ બંને આ ધોઈ જાય એમ છો, વાત થઈ એમ ને?
એ વાત થઈ આ. એ ગોપાલાનંદનું કે.
હા હા. હાલો, તો આપણે આંટો મારી લઈએ એકવાર ગાયોમાં, બરાબર ને? ગરમી બોરી હે ની?
અરે ભૂખા કાઢી નાખે.
ગરમી ચીકા.
સાચી વાત છે. આજે પાછી એમાં શું છે, કાપ છે એટલે લાઇટ છે જ નહીં.
હવે રાજ્યમાં આવે કોણ જાય બાપુ.
હમ હમ આ બધા છે. આ એક જો મંજરી જાતી રહી, હવે શું કરશું કયો?
મંજરી નામ કેને પાડો?
હે, શું મધુ?
મંજરી નામ કેને પાડો?
મધુ દોતા જ નહીં હોય.
ના, એને વાસડો થાવે. મંજરી હવે નામ પાડવું જ નહીં, સાચી વાત છે.
પાડવું બે બે
નહીં.
કલેણી બે ગઈ.
હે, હા, નથી આપણે લેણી દેણી નહીં.
કલેણી મંજરી એવું. લેણા દેણી.
બે મંજરી
મંજરી નામ
હમ
કાકા પાછી હારી નહીં.
તો પછી કે પણ આ મેઘન ધાવેરી એટલે મંજરી જ દેવી જાણે.
તો હમ
શું કે મંગારો?
મંગારો હમણાં બીમાર પડી ગયો તો, પણ હવે થઈ તો ગયો બરાબર.
આ બધા હે અત્યારે શું છે, વ્યવસ્થિત બીજી ગાયોને ધાવે, છૂટ ધાવે છે અને પાછું ખાણ ખાઈ લે.
દોવો કઈ કઈ ગયા ને?
હે, દો એક રતન ને એક ને કૃષ્ણને આર્યા ધાવે.
દોવો કઈ કઈ ગયા ને? કૃષ્ણને શું કરો?
ક્યાં ગઈ કંકુ? વાહે વધે તો થોડું ઘણું ખાણ ખાઈ લે.
લો.
અને આ છે હે
ચકીન કેટલી વાર હે? ચકીન વરાપ કેટલો તને નહીં દેખાતો ને?
મને હું તારીખ ખબર નહીં, પણ હર્ષદ હમણાં આવે ને એટલે પૂછા કરી. આ મધુને કાલે રાતે છે મેં તમને વાત કરી કે ઊભી થતી નહીં, એના પછી આપણે બસ ઘરે જવાની તૈયારી જ કરતા હતા, ત્યાં છે આપણે બીજા ચાર મિત્રો આવ્યા. અમે પાંચ હતા ને બીજા ચાર, નવ જણા થઈ અને રાતે ઊભી તો કરી નાખી, પણ પછી કેમ થયું ખબર, હું અહીંથી હાલી શકે એમ તો હતી નહીં, પછી એમને ઉપાડીને લઈ આવ્યા લાકડેથી અહીંયા. પછી ત્યારની રાતની અહીંયા લઈ આવ્યા લગભગ 11 વાગ્યાની આસપાસ. પછી બેઠી નહીં, એમને ઊભી ને ઊભી છે. એટલે હવે એની તકલીફ છે કે શું કરીએ આમાં, કેટલાકની ઉપાધિ કરવી જીવાભાઈ.
ખાઈ પીએ તો કમ્પ્લીટ થઈ ગયો
હવે ખાય પીએ બરાબર હો, એ કાંઈ ચિંતા નહીં. અને પાછું એમાં શું છે ખબર કે આજે કાપ હતો ને આપણે મોટર ચાલુ કરવાનું ભૂલી ગયા, એટલે હવાડા બે હાવ સાફ પડ્યા છે.
ભાવ નહીં.
જો તો
મોટર તમે લાઈન વાઈન લગાડી બધો કર્યો પડે, પાણી ચાલુ છે.
હવે કમ્પ્લીટ છે, પણ હવે કાંઈ ચાલુ નહીં થતું, એ હવે કંઈક કરીએ.
ડોલે ડોલે નાખે.
હે
મેઘાને બરોબર થઈ ગયું.
આ મેં ખાતા આ રીતે.
મેઘાન બરાબર, હાલો અંદર જઈને જોઈ લે. મેઘાને એમ તો બરાબર થઈ ગયું. પછી રતનને થોડીક થોડીક અસર હતી બરાબર. હે રતનને અસર હતી પેલા,
અહીંયા છે કે
હવે અહીંયા છે, અહીંયા છે રતન, અહીંયા છે મેઘા, અહીંયા છે, પછી મેઘલ અહીંયા છે.
મેં
આ રહ્યા રતન.
પરી હારી ગયો. પરી કેટલા વાસણ ધવડાય?
પરી તો બચારી બહુ સારી છે. પરી એક જો બક્કીને ધવરાવે, મૈલીને પણ, મૈલીને હવે શું મેઘામાં દૂધ થઈ ગયું છે ને એટલે હવે મૈલીને નહીં ધવરાવવાની જરૂર, બાકી મૈલી નહીં.
વરાક કેમાંનો એવો થઈ ગયો હે?
હે
મેઘાનો વરાક કેમાં હોય?
એ આ બીમાર પડી એમાં જાણે ઓળકી હોય નહીં.
જાણું અહીંયા
એ
આ હર્ષદ યાર દઈ દેવા મફતમાં.
હોય હર્ષદભાઈ થાક્યા છે સમજો થોડાક નહીં,
પૈસા પછી આ વાસણાને શું કરાવે બધા? કાઢવા એક રાખવા
હું વાસડા જાય ગયા છે મધુ પેરા લઈ આવી.
એ રાખવાનું ખોટ બનાવવા
એ તો ગયા ઠેકાણે ગૌશાળે મેકી દે પાંજરા પર, ખાઈ પીને મજા મજા કરે.
કાઢી નાખે તો અદલ ગયા. હા, ભારે ને
હે
શીંગડા કાઢે.
ભૂલતા નહીં, હજી ફેરા તમારી વાત જોઈજો.
હું હો તમે
પેલા હર્ષદ
શીંગડા કાઢી
આવો ત્યારે તમારે ક્યારે વેકેશન પડશે?
વેકેશન દિવાળી
પણ હું પાછા ટકી જાજો, આવતા નહીં બેમાં એક હો, કેમ કે એ થોડાક દી એવું થાય.
હા,
જીવાભાઈ તમને નહીં ખબર હોય, અમને ખબર છે.
જીવા ભાઈ નહીં આવી ગયા રે?
હું તો ગયો નથી ગૌશાળા.
હોય હા આવશે, ફોન બોન કરાવજે હો.
જીવા ભાઈ આવશે રે?
કઈ વાંધો નહીં, ફોન કરાય.
એ તાર છોરો કેટલા ધોરણમાં હે?
સાતમા.
તો તારું એકેયમાં નહીં લાગે, આમાં એક 10મામાં છે ને એક 8મામાં છે, પણ કાંઈ વાંધો નહીં, તું ગોતી લઈ જાજો, મોટા જોઈ લે બેયને અને વાત કરાવજે જ્યારે વાલી મિટિંગમાં જાય ને ત્યારે હો.
એક આઠમા. કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, વિડીયો કોલ કરીશ.
એમ ને?
હા.
અરે ભૂખ જ કાઢી નાખે.
વાહ રે વાહ, હાલો તો મેળ આવી ગયો ને તમારે.
મેળો મેળો ચકીન ક્યાં?
એમ ઝીંગડું જાણે વધ ઘટ ગયું નહીં.
હવે ચક્કી નહીં જોઈ લે. હાલો હાલો.
ચકી ન્યા ચડાવી નહીં.
ચીકી મારે હે કાં છે કાંકરા જી.
મારે જરસું નહીં કે જર્સી લાગતી નહીં.
ના ના, જર્સી જર્સી. એ આમ આ છે ને જો, આ કેવું હોય ખબર? આ જેની ખૂંદ રહે ને, ખૂંદ હોવી પડે. જો આને પરીને કેમ ખૂંદ છે, આને છે ખૂંદ.
એ આ આ રી
આને એને શું કહો તમે?
કાન
એને કાંચ
કાંધ. હા, એ કાંધ.
બોલી ફ્રેગન. આને કાંચ છે, આને નથી ને.
હા, એને નથી જો, એટલે એ જર્સી કહેવાય, સમજ્યા?
આને આ કાંચ રહી કાંકરા ભૂરી ને બધા ઈ આડવા. ભૂરી ભૂરી વિયા પેલા કાવી હે?
એ બધા આડવા ગયા. પેલા ભૂરી ગયા છો.
ભૂરી વિયા હે નવ.
હા, એ બધા ભેગા જ છે, ભૂરી ને પાંડે ને. પછી હમણાં વિયાવાનું ચાલુ થાય પછી ટપો ટપ ટપો ટપ ટપો ટપ થવાનું, ઉપરા ઉપર પડશે.
ઉપર થી કેમ પિંગલા જાય.
પિંગલા તો વેચી નાખી ને વેલી વિયાણી તે.
હું તો વેચ નહીં પણ હું જ છે કે
આમ અમે ક્યારેક છે ને રજામાંથી આવી એટલે તમારા 10 જેટલા લોકો છે એક જ જોઈ જ લેવા, પછી ફોન કરશે.
હો, અહીંયા છે. એમ ને?
હા.
ના ના, વાંધો નહીં હો, તમ તારે જોઈ લેજો.
ને 5-6 દિન રજા હશે ને તો અહીંયા આવું.
હા, એમ ને? ના ના, વાંધો નહીં.
હા ને મોટું નથી થતું.
આમણે પાટીનું સિંગ અટકાઈ ગયું તો શું કાઢ્યું
સાતમ આઠમનું વેકેશન આવશે ને 5 દી.
હમ
આનામાં પાટીનું સિંગ અટકાઈ ગયું અત્યારે જ.
હમણાં
હું અહીંયા બેઠો તો ખબર એકલો તો મોટર ચાલુ કરવા ગયા, પછી વાસુડા તો અટકાઈ ગયું, માન કાઢી પાટી પછી આમાં ભેટી ઓણે.
પાડી છે જ લખણ ખોટી. હા, તો બે કામ બધા છે ને, આ બધી ટીમ ભેગી થઈને
જીવણી કઈ છે તમે આ
આર્યા જેવી. આ છે જાનકીની વાછડી. જાનકી અમે મૂકી દીધી ઘરે પીપળવા.
જાનકી ત્યાં નહીં,
જાનકી શું? જમના જમના.
જમના.
એના ભૂલી જતા લાગો.
એ નામ બધા મારે મિકસ થઈ જાય રે. હું તારે ઘોડીને જો ગરમી થઈ હતી પણ.
ઓલા પાર્વતી, પાર્વતી શું નામ આનું? પારુ શું?
પવિત્રા.
પવિત્રા, પવિત્રા ભેગી ખાંડ નાખો ઈ વાર કઈ
એ કોયલ, એ કેસરની કોયલ.
કોયલ ઈ ઓલી હા કરવારી આરી આરી
ના, આર્યા. આ આર્યા કોયલ ને આ મેઘા કોયલ અને આ પવિત્ર, આ ત્રણેય છે ને. અત્યારે કેમ આ બધી છે, મંજરી હતી આપણી, પછી કુંજલ છે, પછી અરે આ કંકુ છે, એ બધા એક એક જનરેશન હતી, સમજ્યા? તો હું વિયાઈ ગઈ ને આ બે હજી ગાભણી થઈ નહીં, એટલે હવે ચાકરી એની ચાલુ કરી છે.
એટલે ચાકરી કરી.
એટલે ઝપાટે ઝપાટે એ રહી.
આ શિંગડા પરી જેવા કરશે હો.
હે, હમ
શિંગડા જો મોટા કર્યા. આ કોયલ કેસર જેવા કરે કે નહીં કઈ ખબર નહીં.
કોયલ કેસર જેવા જ કરવાની.
આ કેટલા વર્ષની મેં? બે અઢી.
2.5 વર્ષ, 2.5-3 વર્ષની થવા.
હવે આ અઢી હશે.
એ બસ બબે ચાર બબે મહિનાનો લગભગ ફરક છે.
બબે મહિને. ભેરવી નું થયું તો
તમે તો કાંઈક બોલો, કાંઈ કહેવા નહીં માગો તમે
હા,
કે ખાલી જોવાનું જ છે?
ખાલી જવાનું.
શું ભેરવી ભેરવી
ભેરવી નું થયું કલર ચામડી.
એને થોડીક ઇન્ફેક્શન જેવું શું છે, એને વળી ઇન્જેક્શન આણવું પડશે.
હવે તો થઈ ગયું.
હા,
પાડી પણ બનીને કહેતા હતા કેવી થાય ભગવાનની ખબર. સામે સામે કાઢે, સામે
બની નહીં થાય એ તો
હે, એ પાડીનું આ ભાઈને ખબર, એ આપણે ઓછી ખબર પડે એમાં.
સામે સામે કેમ કેમ કે સામે સામે થાય સરખો સારી થાય.
એ રેડી થાય. ના, પાડી હારી થાય.
સિંગ તો જો ચોપડ્યા હતી અત્યારે.
તો ચેતન સાહેબે જોયા બોયા વગર
હે, આપણે પછી હવે તરણેતર નજીક આવે રહ્યો, ખબર છે ને? ના ના, એ તો એમ જ ચાટે છે.
ચાટે ખબર ડાઈ
હા, બહુ હેતર ગાય છે.
ચાટ વાજ મની જાય ડાયરેક્ટ.
હા, ચાટમાં ભાઈ જીભ એવી છે કે છોલી નાખે એની મને.
લાગે.
એને વાસુડાને ચાટે કાચું આવે તો ચોલી કાઢે આખી.
કેટલા મહિના ગાભણિયા મેઘા મેઘલ?
મેઘલને 5 એક મહિના છે, 5-6 મહિના થઈ ગયા છે.
પાંચ છ
તારીખ બારીખ બધી હર્ષદને ખબર હોય, સમજ્યા? હું ઓછું યાદ રાખું, નામ આપણે તો યાદ રહી જાય તો બહુ થઈ ગયું.
નામમાં ગોટાળા થાય.
નામમાં ગોટાળા થાય હે.
પર એને ડાઘ છે એવો કે કલર જ છે.
ના ના, એ તો ગરમી થઈ છે ને. આ બધા પાણીના તરસ્યા છે, હવે ડોલે ડોલે કંઈક એનું વ્યવસ્થા કરવી પડશે. તો હાલો કંઈક ગોઠવીએ. તો આપણા મિત્રોએ જીવાભાઈને આપણે ગાયો જોઈએ અને પછી નાસ્તો પાણી કર્યા, પાણી પીધું પછી, અને હવે આ બંને ભાઈઓને છે જવાનો સમય થઈ ગયો છે, 3:30 વાગ્યાની બસ છે. તો પાછા ક્યારે આવશો બોલો?
એ મેળ પડે તેથી.
બે એક મહિના પછી
ના ના, એ તો વાંધો નહીં, જ્યારે પુગાય ત્યારે, આપણે એવી કંઈ જરૂર નહીં. હે, બરાબર, જ્યારે પુગાય ત્યારે. ને ભણવામાં ખૂબ ધ્યાન દેવાનું છે તમારે બેયને, ભણી ગણીને મા બાપનું નામ આગળ લઈ આવવાનું, ગામનું નામ લઈ આવવાનું, અને પાછું એમાંય કે ડૉક્ટર કે કંઈ બની જાવ મોટા કે એન્જિનિયર બની જાવ તો ગાયો ના ભૂલી જતા હો પાછા બે.
કઈ કોઈ
નક્કી ને?
ગાયું કોઈ દી ન ભૂલાય.
નક્કી ને?
હવે નક્કી.
ચોપડી તમે જોઈ લીધી? કેમ કેમ કઈ અહીંયા છે બધી ગાયો જોઈ લીધું ને તમે?
17 તારીખે 9 મહિના પૂરા થાય.
હા હા,
પૂરી ના પૂરી.
પૂરી ચકીના 19 તારીખે.
ના ના, કાંઈ વાંધો નહીં. બાકી ભણવા ગણવામાં ધ્યાન દેજો, બરાબર ને? અહીંથી જાઓ પછી થોડાક સમય તકલીફ પડશે તમને હોસ્ટેલમાં, પણ એનાથી મૂંઝાવાનું નહીં. હા, ભલે, તો હવે મૂકી જાઉં તમને.
એટલે મૂકી જાઓ.
હા, તમારે તમને વેકેશનમાં આવજો, બરાબર ને?
આ ટમાટરનું ચોક્કસ આવી અહીંયા ગઈ છે પછી બે ત્રણ ગયું.
કાંઈ કાંઈ વાંધો નહીં. અને આ ભાઈ જે અહીંયા હુતા હે ને, એ તમને મળવા આવશે મહિને મહિને, મતલબ એના છોરાને, ત્યારે તમને ફોનમાં વાત કરાવશે, બરાબર?
હા, તો
ભલે, તો બાકી કાંઈ હોય તો કયો.
બીજું શું હવે બે સાતમ આઠમના વેકેશનમાંથી આવશે તો બે ત્રણ ગયું અહીંયા ગયું
ને વાંહે જો હું કાં
છે. જો અહીંયા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
લાખી ઢાલી ઢેલ ને
આ હર્ષદભાઈ કેમ હક થતું નહીં? હે
ભાઈ ના ખર્ચો કરી નાખો કાંકરેજ ગાયમાં.
લેવી હે કે હે ધ્યાનમાં હારી.
હર્ષદભાઈ તો ખર્ચો કરે એમ જ છે, આ તો અમે એને લગામ નાખી રાખી છે,
કા
બાકી તો
નહીં તો ક્યાંય પહોંચે એમ છે આગળ.
વ્યાજ બી લઈને દીકરા મારા
શું કે?
હે,
વ્યાજ બી લઈને ભૂકા કાઢી નાખે એમ.
તો એ તો ભૂકા કાઢી નાખે એમ જ છે ને. ભલે હાલો, તો હવે મોડું ના કરો, તમને હું મૂકી જાઉં. અને હર્ષદભાઈ પાણીની બોટલ ભરજો. હાલો, પાંજરાપોળ સીધા ત્યાં નીકળી જાઉં આપણે. તો બંને ભાઈઓને આપણે બસ સ્ટેશન મૂક્યા હતા અને પછી ગયા હતા પાંજરાપોળ. પાંજરાપોળ કાંઈ નવું કામ હતું નહીં, તમને કાંઈ ન બતાવ્યું. અત્યારે સ્પેશિયલી બંને ભાઈઓને અહીંયા શું એ કાંઈ જોઈ ન ગયા, કારણ કે એને થતું હતું મોડું, એટલા માટે હું એના માટે અહીંયા આવ્યો છું. ને વ્લોગ તો ઘણો બધો લોંગ થઈ ગયો છે, તો પણ શું છે ખબર, અત્યારે અહીંયા ધોર ક્યાંય દેખાતી નહીં. સ્પેશિયલી તમને જો ધોર એ બંને ભાઈઓને બતાવી હતી. સામે જો પોપટ અને લાખી બંને છે, અને ધોર છે એ કેમ દેખાતી નથી ક્યાંય? અરે આ ઢેલ અહીંયા છે. અને તો હાલો એને ઢાલીને એને બતાવી દે, ધોરીનો બતાવી દઉં. ધોરીનો કેટલા ટાઈમ નહીં જોયો નહીં? આ જોઈ લો ભાઈબંધ, ધોરીનો છે, સુમન છે, હું લગભગ કઈ છે, સુરભી છે કે હા સુરભી. અને અહીં જોઈ લો ઢાલીને, ઢાલી આ બાજુ મોટું કર, આવે રહ્યો. પણ હવે અત્યારે આ ધોર જ તે મોડી મોડી આવે છે, આજે અત્યારે આવી નથી હજી. તો હવે છે એ પછી ક્યારેક હું તમને બતાવીશ, કારણ કે બીજી બધી ગાયો આપણે જોઈ લીધી. આ ધોરને સ્પેશિયલી જોવાની હતી અને ધોર જ અત્યારે છે નહીં, તો ધોર પછી ક્યારેક ભાઈ જોશું. હવે અત્યારે તો આપણે નહીં જોઈ શકીએ, કારણ કે આપણે ગૌશાળે જવાનું મોડું થાય છે ઘણું બધું, અને ધોર હજી મોડી આવશે. તો આજના વ્લોગને હવે આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો.